નમસ્કાર, અ, પટેલ પદ્માભાઈ વાત કરું છું. અ, આપણને એક લુમાણા નજીક મકડાલા ગામમાં સુખીબેન કરીને છે, એમને જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. તો એમને પૂછીએ કે શું દવા વાપરી અને કઈ રીતે એમને રિઝલ્ટ મળ્યું. તો સુખીબેન, તમે કઈ કઈ પ્રોડક્ટ વાપરી અને તમને શું રિઝલ્ટ મળ્યું આ દવાથી?
અમે આ ચાર પ્રકારની દવા લીધી હતી, એટલે મારે વજન પણ ઘટ્યો, એસિડિટીનો પ્રોબ્લેમ હતો એ મટી ગયો, અને અત્યારે મારે એમ કે શરીરમાં થાક એવું કશું લાગતું નથી, અને થાઇરોઇડ હતો ને તો એ રોગ મારે મટી ગયો છે.
હમ હમ ઓકે, હવે શરૂઆતમાં દવા આપણે ચાલુ કરી ત્યારે તમારો વજન કેટલો હતો?
ઓગણએંશી કિલો હતો.
બરોબર. હવે ચાર મહિના આપણે દવા લીધી, તો હવે આ દવા લેવાથી તમારું વજન કેટલા કિલો ઘટ્યું?
અત્યારે મારે પોસઠ કિલો વજન છે.
પોસઠ કિલો, એટલે ચૌદથી પંદર કિલો વજન તમારું ઘટ્યું.
હા, પંદર કિલો જેવો ઘટ્યો. હા.
તો આપણે સુખીબેનને મોઢેથી પણ સાંભળ્યું અને બરોબર, અને આ દવાનું રિઝલ્ટ છે તો તમે લાઈવ પણ જોઈ શકો છો. તો વિશ you well.